Kapilbhai Jivdaya trust પ્રાણીઓની ખૂબ જ સેવા કરે છે અને એની સાથે સાથે સમાજની ચિંતા કરે છે. કપિલભાઈ.
તો મારે આપ સૌને એક જ વિનંતી છે કે જેમ આપણે આ ધરતી ઉપર જેમ આપણે પણ જીવીએ છીએ એમ પણ આપણે પશુ પક્ષીઓને પણ જીવવા દઈએ. મેં ઘણી જગ્યા ઉપર જોયું છે કે આપણા મકાન ઉપર કબૂતર બેસે એ પોસાતું નથી. તો જો આપણે મકાન ઉપર કબૂતરને બેસવા નહીં દઈએ તો ઝાડે રહેવા નથી દીધા, તો એને બેસવા ક્યાં દેશું આપણે? બીજું કે તમે જે માથા ઓળે એને જે લાંબા વાળ છે એ રોડ ઉપર ફેંકો છો કે બહાર ફેંકો છો, કબૂતરના પગમાં ફસાઈને એના પગ વગરના કબૂતરો થઈ જાય છે. એવા 7000 પક્ષીઓ મારા સેન્ટર ઉપર છે. 7000 પક્ષીઓ છે જિંદગી ભર ઉડી નથી શકતા. એનો એક જ ઈલાજ છે કે તમે તમારા વાળ છે એને ભેગા કરીને વેચી દો, તો જેથી કરીને તમને પણ પૈસા મળશે ને બીજા પક્ષીઓના જીવ બચશે. બીજા નંબરમાં કે આપણે ઘણા એનિમલ્સ રોડ ઉપર છે, જે કૂતરાઓ છે, જે આપણા ઘરનું ધ્યાન રાખે છે, તો આપણે એને ઘરની પાસે બેસવા નથી દેતા. લાલ કલરની બોટલ મૂકી દઈએ છીએ જેથી આપણા કૂતરા આપણી પાસે બેસે નહીં. એ જ કૂતરા તમારા ઘરની રક્ષા કરે છે. આપણે એને રોટલી તો નથી આપતા, પણ બેસવાની જગ્યા તો આપો. હું છેલ્લા 13 વર્ષથી આ એનજીઓ ચલાવું છું. આ એનજીઓની અંદર મેં લગભગ 3થી 4 લાખ પશુ પક્ષીઓની સારવાર કરી છે. અને એમાં મોસ્ટ ઓફલી ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે આપણા આંગણે કૂતરું ખાતું હોય અને એને મારીને ભગાડવામાં આવે છે. શું તમારું બગાડ્યું છે એણે? તો જેમ આપણે આ ધરતી ઉપર ભગવાને આપણને મોકલ્યા છે ને, એમ એ પણ કુદરતની દેન છે અને એનું જતન કરવું એ આપણી ફરજ છે. તમારી પાસે માગતું નથી, તો થોડોક એમાં પણ તમે સપોર્ટ આપો એને એનિમલ્સને, જેથી કરીને એ પણ ધરતી ઉપર છે. જો આ ધરતી ઉપર એનિમલ્સ નહીં રહે ને તો તમે પણ નહીં રહી શકો. તો બધી માતાઓને વિનંતી છે કે ઘરમાંથી એક રોટલી એક એનિમલ્સ ગાયને ખવડાવશો તો કૂતરાને પણ ખવડાવો. ત્યારબાદ પક્ષીઓ છે તો ધાબા ઉપર એક કુંડું મૂકો, ચણ નાખો થોડીક, જેથી કરીને પક્ષીઓને ખાવા પીવાનું મળી રહે. નકર ડાયનાસોર જેમ જતા રહેશે ને એમ પક્ષીઓને કૂતરાને બિલાડા બધું જતું રહે. પછી વાર્તામાં રહેશે ચોપડીમાં ખાલી કે હતા એમ. આપણા છોકરાઓને અમુકને ખબર નથી કેવા કેવા પક્ષીઓ છે આપણા ધરતી ઉપર. તો થોડુંક એની વિશે છોકરાઓને સમજાવો.
હાલો હાલો.